હેલો ફ્રેન્ડ્સ, આજે મારો ભાઈ મને રસોઈમાં હેલ્પ કરાવે છે. તો આજે સન્ડે છે. મારો ભાઈ અને મેં સેમ કપડાં પહેર્યા છે. બધા કહે છે કે એકલી છોકરીઓને જ કામ ન કરાય, છોકરાઓને પણ શીખાય. તો મારો ભાઈ પણ આજે શીખે છે.
હા.
હવે આ કેવી રીતે વઘારવાની મને નથી આવડતા, એટલે સ્નેહલ તને આવડે છે?
મારો હા.
સ્નેહલ, શાક ચડી ગયું હશે, કુકર ઉતારી લે.
તને વઘારતા આવડે છે કે નથી આવડતા, કે તું મમ્મીને પૂછીને જ વઘારે છે?
હા, આમાં ત્રણ પાવડા ફૂલ,
ગેસ ચાલુ કરી દે.
એટલે ત્રણ પાવડા, આ તો ચમચી છે ને ખમકડી. ફૂલ રાખવાનો ગેસ કે ધીમો?
હા હા, નહીં, ફૂલ રેવા દે.
ઓકે, તો કેટલા પાવડા, કેટલી ચમચી?
ત્રણ પાવડા,
ત્રણ ચમચી. ચમચી છે આ તો.
ચમચી છે તો 5-6 ચમચી જેટલું નાખી દે.
1, 2,
ત્રણ,
3, 4, 5,
પાંચ.
6. મમ્મીએ 6 કીધી ને, એટલે આપણે 2 3 વધારે નાખી દેવાની, એટલે હું આપણને ટેસ્ટ વધારે થોડોક ઓઇલી હોય ને તો મજા આવે.
હા, નાખ.
ઓકે, એક તારા નામની ચમચી હજી એક.
એ તવલું છે ને ભીનું હશે. તવલું ભીનું હોય ને એટલે તડતડ અવાજ આવે.
હાલો. એ વઘારતા પહેલા છે ને ખમણ નાખી દીધા હતા થોડાક, એટલે
અચ્છા, હવે છે ને ખમણમાં થોડોક પાણીનો છટકોરો નાખી દ્યો.
પીવાના પાણીનો.
હા, પોણા રે ખમણ ચવડ નો થઈ જાય.
એવું કેમ આવું આ છટકારો નાખવાથી હું તો
એવી રીતે નહીં, આમ હાથ ન્યા રાખ અને થોડું પાણી નાખ અંદર.
હાથમાં થોડુંક એવું પાણી લઈને આમાં પેલા બસ બસ, હવે
એટલા બધા?
હા હા, બસ.
ઓ કેમ આનાથી શું થાય?
સોફ્ટ બને એકદમ પોચા.
ખમણ છે ને આપડા પોણા રે કડક.
થોડાક એવા પાણીથી જ તે.
હા,
હમ.
હા.
હવે આપણે એની અંદર
રાઈ નાખો.
જો મને કેવું આવડે આવું આવડે તને સ્નેહલ?
ઓ ના, આમ આપણે હવે રાઈ જીરું,
હું નાખવાનું, રાઈ નાખવાની.
રાઈ
હા, રાઈ નાખવાનું.
સ્નેહલને મમ્મીએ બધું શીખવાડી દીધું લાગે હવે.
સ્નેહલને બધું આવડી ગયું છે. બધા
આમ તો અહીંયા ચશ્મા પહેરીને કામ ન કરે, કંઈક આંખમાં વાંખમાં ઉડ્યું હોય તો.
એવું કાંઈ ન થાય. આપણે છે ને કાંઈ પણ વઘાર કરીને તો થોડુંક દૂર હટી જવાનું.
ચશ્મા ને એ બધું પહેરીને કામ કરે તો ચશ્મા હોય તો કઈ પ્રોબ્લેમ જ ન આવે.
ફૂટી ગઈ રાઈ આપણી. હવે બધા ખમણ,
હવે ખમણ નાખી દઉં કે ગરમ થવા દેવાની હજી ઘડી?
રાઈ નાખો હજી.
હજી રાઈ રાખીએ.
રાઈ તતડી જાય ને એટલે ખમણ નાખી દેવાના.
લાઈ હું નાખું તો
વધારે નાખજો રાઈ.
પછી માપમાં નાખવાની
ચમચી બસ
એટલે
હો રાઈ.
હા, બસ.
બસ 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 બસ.
જો કેવું ઉડે, એટલે ચશ્મા પહેરીને કામ કરે.
બાપરે,
પરસેવો છૂટે છે. ને જાતો રૂમાલ લઈ તો મારો.
તમારું કામ નહીં.
ખમણ હારા છે
આમ જો, ગેસ ધીમો કરી દે.
ધીમો કર ગેસ.
બંધ કરી દે ગેસ હવે.
તો કયો નહીં, બળી નથી ગઈ ને?
ખમણ નાખી દે અંદર.
ને રૂમાલ નો લાવી,
અરે
તું જલ્દી હોય ખમણ વઘાર.
ખમણ નાખી દે હવે.
ચમચો ક્યાં જોઉં?
તમારો રૂમાલ ક્યાં?
બળવાની વાત કેમ આવે છે?
એ તેલ વધારે આવી ગયું.
તેલ.
બળી નથી ગયા ને? ભાઈ ચમચો ક્યાં છે? હાલ છે.
હા.
તમારો રૂમાલ નથી મળતો.
પેલી વાર કરી થાય આવું લે, એમાં હું ને બળી જાય.
તમારો રૂમાલ નથી મળતો.
રૂમાલ નો મળ્યો તને?
નહીં.
તારા ખિસ્સામાં નથી રૂમાલ?
હજી મોડો ઉઠ્યો ને એટલે રૂમાલ નથી લીધો. મારા ખાનામાં હોય રૂમાલ સ્નેહલ.
ભાઈના ખાનામાં આવશે, ભાઈના કપડાના ખાનામાં.
પડ્યું કે
ના,
લાઈટ ત્યાં પેલા છે ને રૂમાલ પરસો મૂકી લો.
ખાલી ખમણ વઘારવામાં પરસેવો છૂટી ગયો.
એ ઉનાળો છે ને, આ ગરમી વધારે છે, બફારો વધારે છે એટલે.
છે બફારો વધારે છે.
ગરમી બહુ જ થાય છે.
વરસાદ આવી જાય ને તો બફારો ઓછો થઈ જાય. ઘડીક વરસાદ આવીને પછી બંધ થઈ ગયો.
બસ ત્યાં તો ફોન આવ્યો મારો.
બસ ખમણ વઘારાઈ ગયા.
બસ એટલું સિમ્પલ.
હમ હમ
ફ્રોડ હે, જો વિડીયો ફ્રોડ હે. કોનો ફોન છે જોઈએ આપણે. હેલો,
સ્પીકર ઉપર રાખ.
Regarding online MBA course for working professionals with best placement opportunities.
ઇંગ્લિશમાં વાત કરે છે, ઇંગ્લિશમાં વાત કર.
હમણાં કોઈ લેડીઝ બોલશે ખબર.
Average of 50% hike in last CTC. If you are planning for MBA, press 1.
થોડોક દૂર જા, થોડોક દૂર ઉભો રે.
If you are planning for executive MBA, press 2. To repeat, press 3.
આ લોકો કહે છે કે રિપીટ કરવા માટે પ્રેસ 3 કરો.
હમ
એટલે હવે આપણે સાંભળવું નથી આ લોકો હું કહે છે, એટલે આપણે કટ કરી દઈએ.
હમ હમ ઓકે,
હવે મસ્ત છે ખમણ.
બસ થઈ ગયું, હવે તમે જાઓ.
હવે આપણા ખમણ વઘારાઈ ગયા છે ફ્રેન્ડ.
આ નીચેથી થોડા બળી ગયા છે,
એવું છે, કઈ નહીં, એ તારે ખાવાના.
ઉર્વશી નથી આવ્યા, નહીં તો ઉર્વશીને આપત.
આમાંથી ખાવા માંડ્યા આપણે. મસ્ત ખમણ સારા છે.
ચાલો, કામ થઈ ગયું.
કામ પૂરું.
ખમણ વઘારાઈ ગયા છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
કરજો.
Thank you.
અને ખમણ થોડાક બળી ગયા છે એટલે તમે લોકો થોડુંક એડજસ્ટ કરી લેજો આ વખતે વિડીયોમાં. નેક્સ્ટ ટાઈમ સ્નેહલ બનાવશે ત્યારે બધું ઓકે બનશે.